રાજપીપળામાં કેટલાક જાગૃત યુવાનોએ ગાંધી ચોક ખાતે આવી પહોંચીને ક્રિકેટ માટે એક અલગથી મેદાનની માંગ પોકારી છે. રાજપીપળાના ક્રિકેટ પ્રેમીઓએ પોતાના માટે ક્રિકેટ રમવા માટે એક અલગ ગ્રાઉન્ડની માંગ ઉઠાવી છે. રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા મહેશભાઈ વસાવાની આગેવાની હેઠળ કેટલાક જાગૃત યુવાનો આજે ગાંધી ચોક ખાતે ભેગા મળ્યા હતા. તેઓએ ક્રિકેટ માટે એક રાજપીપળામાં અલગથી ગ્રાઉન્ડ ફાળવવામાં આવે તેવી ઉગ્ર માંગ પોકારી છે. ત્યારે આગામી સમયમાં જો માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
મેદાન આપો, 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 મેદાન આપો.
ક્રિકેટ પ્રેમીઓની એક જ માંગ, ક્રિકેટનું મેદાન આપો, ક્રિકેટનું મેદાન. ક્રિકેટ પ્રેમીઓની એક જ માંગ, ક્રિકેટ પ્રેમીઓની એક જ માંગ.
સવાર સાથે જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું કે આજે એટલા બી ક્રિકેટ પ્રેમી જો ભાઈબંધ અહીંયા ભેગા થયા છે, એ બધા ક્રિકેટ પ્રેમી છે ને રાજપીપળા ખાતે અમારી પાસે કોઈ પણ મેદાન નથી ક્રિકેટ રમવા માટે. એટલે અમારી એક જ માંગ છે કે અમને રાજપીપળા ખાતે કોઈક સારું એક મેદાનની આયોજન કરી આપે, જે ક્રિકેટ બાબતે અમને ક્રિકેટનું મેદાન મળે. કરોડોના ખર્ચે રાજપીપળા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે તૈયાર થયું છે, જેનું નિર્માણ થયું છે, એની અંદર ક્રિકેટને લગતું કોઈ પણ પ્રકારની ગેમ નથી. ત્યાં કરોડોના ખર્ચે નિર્માણ થયું છે. એટલે ગુજરાતી કહેવત છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત. તે બાબતે રાજપીપળા ખાતે અમારી પાસે કોઈ પણ ક્રિકેટનું મેદાન નથી. એક જે મેદાન છે એ પ્રાઇવેટીકરણ છે અંબુભાઈ પુરાણીનું. એમનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે એ લોકો અમને ત્યાં ક્રિકેટ રમવા દે છે, સવારે પ્રેક્ટિસ કરે છે. અમારી સાથે તમે જોઈ શકો છો કે યુવાઓ છે, વડીલો છે, એમની ઉંમરો બી છે, સાઠ પાસઠ વર્ષની ઉંમરો છે, બાર વર્ષના છોકરાઓ આવે છે. એની સાથે સાથે જે અમારા મિત્રો જે અપંગ છે, અમારા મિત્રો જે અપંગ છે, એ પણ ક્રિકેટને એટલા મોટા પ્રેમી છે કે જેઓ સવારે આટલી વહેલી સવારે આવીને ક્રિકેટ રમે છે. એટલે અમારા બધાની એક જ માંગ છે કે અમને રાજપીપળા ખાતે ક્રિકેટ માટે મેદાનની ફાળવણી કરી આપે. નઈમ ખાન પઠાણ.
જિલ્લાનું રાજપીપળા મથક, રાજપીપળા શહેર જે ક્રિકેટના મેદાનથી બિલકુલ વંચિત છે. ભૂતકાળમાં ધાબા ગ્રાઉન્ડમાં સેંકડોની સંખ્યામાં ક્રિકેટરો રમતા હતા. ત્યાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યા બનવાથી ત્યાં ક્રિકેટનું બિલકુલ નામો નિશાન મેટાવી દીધું અને ત્યાર પછી આ અમારા ક્રિકેટ પ્રેમીઓ જઈ તઈ રમવા જતા હોય છે. રાજપીપળામાં એક મેદાન છે જ નહીં. તો અમારી ખાસ ક્રિકેટ પ્રેમીઓની માંગણી છે કે રાજપીપળામાં જિલ્લા પ્લેસ હોય અને ગુજરાતનો બી એક નારો છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત. જો રમે જ નહીં તો પછી શું જીતવાના? તો અમારી ખાસ અને ખાસ માંગણી છે કે તમે રાજપીપળામાં અમારા પ્રેમીઓને ક્રિકેટ મેદાન ફાળવવા અમારી નમ્ર વિનંતી છે. આમ મોદી સાહેબનું બી ફોકસ છે કે ભાઈ, સ્પોર્ટમાં તમે આગળ વધો. જો આ રીતે તમે કોઈ જાતની સગવડ પ્રોવાઈડ નહીં કરો અને ખાસ કરીને મેદાન જેવી પ્રોવાઈડ નહીં કરો તો રમશે કેવી રીતે? તો અમારી ખાસ માંગણી છે. અમારા બધા મિત્રો અહીં આવે છે. હું બી પોતે એક સાઠ બાસઠ વર્ષની ઉંમરનો છું, છતાં જો આ સ્પોર્ટને લીધે મારી ફિટનેસ પણ સારી છે. જો અમે લોકો અમારા જેવા નહીં રમે તો અમારી તંદુરસ્તીનો બી ખ્યાલ સરકારે કરવો જોઈએ અને આ રીતે ક્રિકેટનું મેદાન ફાળવવું જોઈએ એવી અમારી ખાસ માંગણી છે. ઘણી બધું ઘણા બધા ટેલેન્ટ ખેલાડીઓ છે, ખાસ કરીને અમારે નીતિશભાઈ જે રમી શકે એવા છે, પણ છતાં પણ અમારે કોઈ એમાં સરકાર તરફથી કોઈ અમને આ રીતની સગવડ ના મળતી હોય. અહીંયાથી ગુજરાતમાં પ્રેઝન્ટ કરવા કે ભાઈ દેશમાં પ્રેઝન્ટ કરવા માટે માણસ જઈ શકે એમ નથી. તો આ આ રીતે પણ સરકારે એનું ધ્યાન આપી અને આ રીતે પ્રમોટ કરવા જોઈએ દરેકને અને આવી સગવડ પૂરી પાડવી જોઈએ. Abdul Razak Sheikh, retired B S N L S.
રમત ગમત એક જગતનું એક મહત્વનું પરિબળ છે, એના સાથે સીધી તંદુરસ્તી જોડાયેલી છે. એટલે રમત ગમત માટે મેદાનો તો હોવા જ જોઈએ. વર્ષો પહેલાની વાત કરીએ રાજા રજવાડા વખતથી, તો અમારા રાજપીપળામાં તમામ વિસ્તારોની અંદર જ્યાં જોઈએ ત્યાં ગ્રાઉન્ડો હતા. એટલે પહેલે ખૂબ જ મોટી સંખ્યામાં બધા જ વિસ્તારની ક્રિકેટ ટીમો પણ હતી ને રમતી હતી. અને અહીંયા અમારે જે ધાબા ગ્રાઉન્ડ હતું એમાં બધા મુક્તપણે, જ્યારે ખુલ્લું ગ્રાઉન્ડ હતું, કુદરતી ગ્રાઉન્ડ હતું, ત્યારે બધા મુક્તપણે ક્રિકેટ રમતા હતા. મેચીસની ટુર્નામેન્ટો બી રમાતી હતી, રણજી ટ્રોફીના ખેલાડીઓ પણ રમતા હતા અને બધી બહુ મેચો અમે પણ જોયેલી છે. પણ જેમ જેમ આ શહેરીકરણ અને વિકાસની વાતો આવી તેમ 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 ધીમે ધીમે અમારા એક પછી એક પછી ગ્રાઉન્ડો અમારા લુપ્ત થતા ગયા. આ અમે જોઈએ તો વિસ્તાર વાઇઝ વાત વાત કરીએ તો કરજણ કોલોની પાસે પણ એક ગ્રાઉન્ડ હતું અને ધાબા ગ્રાઉન્ડ એક ગ્રાઉન્ડ અમારું સંતોષ પાસે હતું, ટેકરા ફળિયામાં હતું, રોહિતવાસમાં હતું, છત્ર વિલાસમાં હતું, રાજેન્દ્ર સ્કૂલ પાસે હતું અને અત્યારે જલારામ સોસાયટી બની ત્યાં પણ એક વિશાળ એક મસ્ત મોટું મેદાન હતું. અને જે રાજેન્દ્ર સ્કૂલ સોસાયટી છે એ પણ પોલો ગ્રાઉન્ડ હતો, ઘોડાની પણ રેસ લાગતી હતી. પણ જેમ જેમ શહેરીકરણ થયું તેમ તેમ અમારા પાસેથી ગ્રાઉન્ડો છીનવાતા ગયા, લુપ્ત થતા ગયા. એટલે ખરેખર અમને દુઃખ થાય છે. અને ગુજરાત સરકારનો નારો છે ખેલ મહાકુંભ અંતર્ગત કે રમશે ગુજરાત અને જીતશે ગુજરાત. અરે ભાઈ, એ ગ્રાઉન્ડ નથી તો કઈ રમે ગુજરાત ને કઈ રમે નર્મદા જિલ્લો? એટલે આ જે ખરેખર અમારા માટે અમને ખૂબ દુઃખ થાય છે. ખરેખર અમે તો સરકાર, ગુજરાત સરકારને એક વિનંતી, આ બધા આજે બધા આગેવાનો છે અમારા, એમાં અત્યારે રજાકભાઈ કરીને બોલી ગયા, એ ખરેખર સાઠ વર્ષની ઉંમરના છે. એ અત્યારે અમારા જે યુવાન પચીસ વર્ષના યુવાન હોય એવું પરફોર્મન્સ કરે છે. એનું કારણ કેમ કે રમત ગમત સાથે જોડાયેલા છે, બરાબર ને? અમને રમત ગમતનું કોઈ અમને કોઈ મદદ કરતું હોય તો અહીંગાડી ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ એટલે એપીએચ પર અમને રમવા દે છે, એટલે અમે અમારી પાસે આજે તંદુરસ્તી છે, પણ એ કાલે બંધ કરી દેશે તો કઈ રીતે અમારી પાસે તંદુરસ્તી રહેશે? અમારો આવતીકાલનો યુવા કયા રમવા જશે? અને અમારા રાજપીપળાના યુવાની તો એવી તાકાત છે, આ જે ઇન્ડિયાની જે વર્લ્ડ કપની ટીમ છે ને એની સાથે પણ રમવા કે ને અમારી એની સિલેક્ટેડ ટીમ એ પણ કરી બતાવે, તાકાત બતાવે એવી ટીમ છે. તો અમે પડકાર ફેંકીએ રમત ગમત વિભાગને કે એક દિવસ પરફોર્મન્સ જોવું હોય તો તમારી ઇન્ડિયાની સિલેક્ટેડ ટીમને લઈને એપીએચ ગ્રાઉન્ડ પર આવી જાઓ, અમે રાજપીપળામાંથી સિલેક્શન કરીશું ને રમી જુઓ અમારું પાણી કેવું છે, બરાબર. એટલે ખરેખર અમારી માંગણી છે કે રાજપીપળા શહેરને અને નર્મદા જિલ્લાને વહેલી તકે વિશાળ સારું એક મુક્ત ગ્રાઉન્ડ આપે, અને જો આ ગ્રાઉન્ડો નહીં આપવામાં આવે તો આવનારા સમયની અંદર ના છૂટકે અમારે આંદોલનો આપવા પડશે.